બારડોલી સત્યાગ્રહ આ તમારો જે ટોપિક છે તે ધોરણ આઠમાં ખૂબ જ IMP સવાલ છે. બારડોલી સત્યાગ્રહ વિશે આપણે ટૂંક નોંધ દેખવાની છે. તો કે ઈસવીસન ઓગણીસો અઠ્ઠાવીસમાં અંગ્રેજ સરકારે સુરત જિલ્લાના બારડોલી તાલુકો, યાદ રાખજો બારડોલી તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? તો કે સુરત તાલુકો, સુરત જિલ્લામાં આવેલો છે. તો કે સુરત જિલ્લાના બારડોલી તાલુકાના જમીન મહેસૂલમાં વધારો, એટલે કે તેના જમીન ટેક્સમાં, લેન્ડ રેવન્યુમાં, અંગ્રેજીમાં લેન્ડ રેવન્યુ કહેવાય, ઓકે, જમીન મહેસૂલમાં વધારો કર્યો અને આ મહેસૂલ વધારો અન્યાયી અન્યાયી અને ખેડૂતોને અને કસમયનો હતો, એટલે કસમય યોગ્ય સમયનો હતો નહીં, અન્યાયી, ન્યાયી ન હતો, અન્યાયી હતો. તેથી ખેડૂતોએ મહેસૂલ વધારો મોકૂફ રાખવા કે અત્યારે રવા દો, આ મહેસૂલ વધારો અત્યારે ના કરતા, સમય આવે ત્યારે કરજો, અત્યારે પાક બરાબર થતો નથી. અંગ્રેજ સરકાર સમક્ષ રજૂઆત કરી, પરંતુ સરકારે તેનો કોઈ જવાબ આપ્યો નહીં. આથી ખેડૂતોએ સત્યાગ્રહ કરવાનું નક્કી કર્યું. સત્યનો આગ્રહ તેને કહેવાય સત્યાગ્રહ, બરાબર. સત્યાગ્રહ કરવાનું નક્કી કર્યું અને વલ્લભભાઈ પટેલે સત્યાગ્રહનું નેતૃત્વ સ્વીકાર્યું. કેપ્ટન કોણ હતા અહીંયા આગળ? સરદાર વલ્લભભાઈ પટેલ. તેમણે ખેડૂતોને અંગ્રેજ સરકાર સામે ના કરની લડત ચલાવી, એટલે કર જ નહીં, ના કરની લડત ચલાવવાની હાકલ કરી અને ખેડૂતોએ મક્કમ બનીને મહેસૂલ ટેક્સ તેમનો રેવન્યુ તેમનું ભર્યું નહીં. ને છેવટે અંગ્રેજ સરકારે વલ્લભભાઈ પટેલને પુણે બોલાવ્યા. પુણે ક્યાં આવ્યું? તો કે મહારાષ્ટ્રમાં આવ્યું છે. મહારાષ્ટ્ર રાજ્યમાં પુણે આવ્યું છે. ગુજરાતની નીચે મહારાષ્ટ્ર આવેલું છે અને તેની અંદર આવ્યું છે પુણે. ખેડૂતોના પ્રતિનિધિઓની હાજરીમાં જ ન્યાયપૂર્ણ મહેસૂલ નક્કી કરવામાં આવ્યું. ન્યાયપૂર્ણ એટલે કે જે યોગ્ય હોય, વેલિડ હોય તે બકા. આમ બારડોલીના સત્યાગ્રહને અપૂર્વ ખૂબ સારી સફળતા મળીને સત્યાગ્રહના સફળ સંચાલનથી વલ્લભભાઈ પટેલ સરદાર તરીકે ઓળખાયા. આ જે સ્પર્ધાત્મક પરીક્ષા હોય ને તેમાં સવાલ પૂછાય કે સરદાર વલ્લભભાઈ પટેલને સરદાર તરીકે બિરુદ કયા સત્યાગ્રહથી મળ્યું? તો કે બારડોલી સત્યાગ્રહ. કયો સત્યાગ્રહ? બારડોલી સત્યાગ્રહમાં યાદ રાખવાનું શું હતું? તો કે બારડોલી સત્યાગ્રહ કયું વર્ષ? તો કે ઈસવીસન ઓગણીસો અઠ્યાવીસમાં. ક્યાં આવેલું છે બારડોલી? તો કે સુરત જિલ્લાના બારડોલી તાલુકો તે છે બકા. શું પ્રોબ્લેમ હતો? તો કે અંગ્રેજોએ જમીન મહેસૂલમાં વધારો કર્યો હતો, તે વધારો અન્યાયી હતો અને કસમય ન હતો, બરાબર પાક નતો થતો. આ ખેડૂતો એવું કહેતા કે મોકૂફ રાખો, બરાબર. પછી સરદાર વલ્લભભાઈની કેપ્ટનશીપમાં ના કરની લડત ચાલી અને છેલ્લે ખેડૂતોએ મહેસૂલ ન ભર્યું. અંગ્રેજ સરકારે તેમને સરદાર વલ્લભભાઈ પટેલને પુણે બનાવ્યા અને પછી ખેડૂતોના પ્રતિનિધિ હાજરીમાં મહેસૂલ નક્કી કરવામાં આવ્યું અને મહેસૂલ ન્યાયપૂર્ણ હતું, એ ઓછું હતું, બરાબર હતું, જેટલું અપાય તેટલું હતું, બરાબર છે. તો આ તો તમારો બારડોલી સત્યાગ્રહનો સવાલ સવાલનો જવાબ. ઓકે.